પરંપરાગત ખેતી છોડીને છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ વળી રહ્યા છે. સેગવાના સિમલી ગામના પ્રગતિશીલ ખેડૂતે કૃષિ પદ્ધતિથી ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું છે. સેગવા સિમલી ગામના પ્રકાશભાઈ રાઠવાએ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું. પરંપરાગત ખેતી છોડીને છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ વળી રહ્યા છે. સેગવા સિમલી ગામના પ્રગતિશીલ ખેડૂત પ્રકાશભાઈ રાઠવાએ વ્યવસાય શિક્ષક છે. તેઓ નોકરીની સાથે સાથે ખેતી કરીને બે પરિવારોને રોજગારી પૂરી પાડે છે. પ્રકાશભાઈ છેલ્લા 8 વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. તેઓ 4 વર્ષથી આધુનિક ટેકનોલોજીથી ખેતી કરે છે, તેમજ 2 વર્ષ પહેલાં તેમને 1 વીઘા જેટલી જમીનમાં પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું હતું. તેમની મુલાકાત દરમિયાન પ્રકાશભાઈએ જણાવ્યું હતું કે પરંપરાગત ખેતી કરતાં આધુનિક ટેકનોલોજીથી ખેતી કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. એમાં પણ પ્રાકૃતિક કૃષિ સૌથી ઉત્તમ છે. હું ધીરે ધીરે પ્રાકૃતિક કૃષિ તરફ વળવાનો પ્રયાસ કરી રહ્યો છું. પ્રથમ તબક્કામાં મેં 1 વીઘા જેટલી જમીનમાં 2 વર્ષ પહેલાં પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું હતું, જેમાં આ વર્ષે પણ ફળ આવશે. આમ છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ વળી આવક વધારવાની સાથે પ્રકૃતિના જતનમાં ભાગીદાર બની રહ્યા છે.
મારી સાથે તમે જોઈ રહ્યા છો કે આ એક ડ્રેગન ફ્રૂટનો પ્લાન્ટ છે અને આજે મારી પાસે ડ્રેગન ફ્રૂટના કુલ 300 પોલ છે, 300થી 400 પોલ છે અને 300થી 400 પોલની અંદર મારે આ જે ડ્રેગન ફ્રૂટનો છોડ જોવા મળશે, 2 વર્ષનો થઈ ગયો છે અને 2 વર્ષનો થવાથી આજે મને ફ્રૂટ પણ આપી રહ્યો છે. જોઈએ કે હવે આગળ જતાં અમને ફ્રૂટમાં વધારે વધારે ફ્રૂટ આપે અને સારી એવી ઇન્કમ આપે. અમે બે ડ્રેગન ફ્રૂટની લાઈન વચ્ચે અમે આંતરપાક તરીકે ચોરીનો પણ ઉપયોગ કરીએ છીએ અને ડ્રેગન ફ્રૂટની અંદર સંપૂર્ણપણે હું પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું. આ પ્રાકૃતિક ખેતીની અંદર અમે ઘન જીવામૃત, જીવામૃત અને જે પેસ્ટિસાઇડ કે રાસાયણિક દવાનો ઉપયોગ બિલકુલ અમે કરતા નથી. જો અમને દવાનો ઉપયોગ કરવાનો થાય તો અમે કુદરતી રીતે, નેચરલ રીતે આપણે જે દવાનો બનાવી, બરાબર, અને અમે એનો છંટકાવ કરીએ છીએ.